નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા બ્યુરો ચીફ હસમુખ પ્રજાપતિ સાથે. સાબરકાંઠા જિલ્લામાં આઇ.સી.ડી.એસ. વિભાગની યોજનાઓનો વર્કશોપ તેમજ માતા યશોદા એવોર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો. મહિલા અને બાળ વિકાસ વિભાગના ઉપક્રમે સાબરકાંઠા જિલ્લા આઇ.સી.ડી.એસ. વિભાગની યોજનાઓનો વર્કશોપ તેમજ શ્રેષ્ઠ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનો એવોર્ડ વિતરણનો કાર્યક્રમ જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરાની ઉપસ્થિતિમાં સ્ટાર સિટી હિંમતનગર ખાતે યોજાયો હતો. આંગણવાડી બહેનોને સંબોધિત કરતા જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરાએ જણાવ્યું હતું કે યશોદા વાત્સલ્યનો ધોધ છે. માતા પછી જો બાળ ઉછેરનું શ્રેષ્ઠ કામ થતું હોય તો તે આંગણવાડી કેન્દ્રોમાં થાય છે. અહીં બાળકોને શિક્ષણની સાથે સંસ્કાર સિંચનનું પણ કામ કરવામાં આવે છે. કાર્યક્રમમાં ઉપસ્થિત મહિલા બાળ વિકાસ સમિતિના અધ્યક્ષા શ્રીમતી લીલાબેન નીનામા અને મહિલા કાર્યકારી અધ્યક્ષ કૌશલ્ય કુંવરબા દ્વારા પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન આપ્યું હતું. આ એવોર્ડ વિતરણ સમારોહમાં જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ કામગીરી કરનાર મુખ્ય સેવિકા ઈડરના પ્રવીણાબેન પટેલ રૂપિયા 41,000, આંગણવાડી કાર્યકર તલોદના આશાબેન પટેલને રૂપિયા 31,000 તેમજ તેડાગર દેવિકાબેન મકવાણાને રૂપિયા 21,000નું રોકડ ઇનામ તથા શાલ અને મોમેન્ટો આપી સન્માનવામાં આવ્યા હતા. આ ઉપરાંત તાલુકા કક્ષાની 16 બહેનોને રૂપિયા 21,000 તથા તેડાગર બહેનોને રૂપિયા 11,000નો ચેક તથા મોમેન્ટો અર્પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં આરોગ્ય સમિતિના સુશ્રી અનસુયાબેન, બાંધકામ સમિતિના સુશ્રી સેજલબેન, જિલ્લા પંચાયત સદસ્યના સોનલબેન, નાયબ ડીડીઓના શ્રી પ્રોગ્રામ ઓફિસર શ્રીમતી મનીષા બ્રહ્મભટ્ટ, આઇ.સી.ડી.એસ. વિભાગનો સ્ટાફ, મોટી સંખ્યામાં આંગણવાડીની બહેનો ઉપસ્થિત રહી હતી. Bureau report, i7 news Gujarati, Sabarkantha.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.